એ કૃપણની ધાર છે. બહુ બોલતા આવડી જાય, ખાલી એની અંદર ભક્તિ ન હોય તો વ્યક્તિ ભક્તિના રસ્તા ઉપરથી એનું પતન થઈ શકે છે. જ્ઞાન કે પંથ કૃપણ કે ધાર, પરત ખગેસન લાવ ઉબાર. એને પડતા વાર નથી લાગતી, પણ જેની પાસે ભક્તિ છે સ્વયં પ્રકાશિત છે. જ્ઞાન દીવો છે, ક્યારે ઓલવાઈ જાય એ નક્કી નહીં. ખાલી બોલતા આવડી જાય આપણને કે નદીની અંદર તરવું છે, હાથ આમ રખાય ને પગ આમ રખાય તો આપણે પડીએ ને નદીમાં તો ડૂબી જ જાય. પણ જેને તરતા જ આવડે છે એની વાત અલગ છે. પણ કેવલ વ્યાખ્યાથી ભગવાન કે મારી પ્રાપ્તિ જીવને થતી નથી. એ સારું બોલી શકે, સારી વાત છે, સરસ્વતીની કૃપા ગણાય, પણ એ ભવસાગર પાર ઉતરી ન શકે. એના માટે તો ભક્તિ જોઈએ, જે સ્વયં મણી છે. અજવાળું એની મેળાએ થાય છે, દીવાઓ તો ઓલવાઈ જાય અને મણીનો પ્રકાશ અંધકારને હંમેશને માટે અખંડ રહે છે, એ કોઈ દિવસ બુઝાતો નથી. એટલે તો ભગવાન બોલ્યા છે, ભક્તિ તાતયનુપમ સુખ મૂલા, મિલહી જો સંત હોય અનુકૂલા. સુંદર ભક્તિની પ્રાપ્તિ કોઈની કૃપાથી થાય છે. ભક્તિ કાં તો ભોળાનાથ પ્રસન્ન થાય તો વ્યક્તિને મળે, અને કાં કોઈ સંત પ્રસન્ન થાય તો એને ભક્તિની પ્રાપ્તિ થાય. ભક્તિ તો મીરાબાઈએ કરી, ઝેર પીધું છતાં પીછે હઠ ન કરી. અને એને મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ, બીજા કોઈને પોતાના જીવનમાં ક્યારેય સ્થાન ન આપ્યું. કારણ કે એવી પ્રીત એને ઠાકોરજીને જ કરી હતી કે બીજાને પ્રેમ કરવાનો એને સમય જ નહોતો. એવું મનની વૃત્તિ. પ્રીતનું બંધન હરિ એવું બંધાયું, અરે કોઈથી કદી નવ તૂટે, કોઈથી કદી નવ તૂટે. પણ અરે જન્મ જન્મનો આ સાથ કનૈયા એ કેમ કરીને છૂટે.
અરે કેમ કરીને છૂટે વાલા રે, તારા વિના આ જીવન મુજથી જીવ્યું ના જીવાય. શ્યામ તને મળવાને મનડું મૂંઝાય, કનૈયા તને મળવાને મનડું મૂંઝાય. જન્મ જન્મનો સાથ કનૈયા કેમ કરીને છૂટે? એક જન્મનો આ કઈ રમત થોડી છે કે નાના બાળકો રમતા હોય અને ધૂળથી માટીથી રમકડા બનાવે ને તોડી નાખે એમ. હે હરી, એવો નાતો નથી તારો કે આજ બાંધું ને કાલ તોડી નાખું. આ તો હૃદયનો નાતો છે. ચાહે લાખ તુફા આયે, ચાહે જાન ભી જાયે, તો પણ ચાહત રહેગી સદાય. ઝેર પીવે તોય ભલે મીરાબાઈ અને પ્રહલાદજી આગમાં બેસે તોય ભલે, પણ એની મંજિલ ભગવાન હતી, એટલે એણે હરિ સાથેના નાતાને ક્યારેય તોડ્યો નથી. કે જે થાય તે, જો હોગા સો દેખા જાયેગા, જે થવું હોય તે થાય, પણ આ ચરણ અને આ શરણ હરિ તમારું નહીં છૂટે. પ્રાણ છૂટે પણ પ્રીત ના તૂટે. કારણ કે પ્રીત લડીની સાથે વાલા, અરે બાંધ્યા મારા પ્રાણ રે. મારી પ્રીત લડીની સાથે કૃષ્ણજી, મેં બાંધ્યા મારા પ્રાણ રે. અરે આવો તો અલબેલા કાના, તમને કહું એક વાત રે. પરમાત્માના ચરણોમાં પ્રીતની સાથે પ્રાણ બંધાય.